જ્યારે રાજ્યનો સામાન્ય નાગરિક એ કાયદો અને વ્યવસ્થાની વાત કરતો હોય, એ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાત કરતો હોય, તો તેના મનમાં એક ખાખી અને પોલીસ તંત્ર ઉપર એક વિશ્વાસ હોય છે કે ભાઈ આ ખાખી એ દારૂબંધીને જાળવવાનું કાર્ય કરશે, એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કાર્ય રાજ્યમાં થશે, એ ગુનાઓ ઓછું કરવાનું કાર્ય ખાખી કરશે. પરંતુ જ્યારે રાજ્યમાંથી ઘણા કિસ્સાઓ એવા સામે આવતા હોય છે જેમાં ક્યાંક પોલીસની ગાડીઓમાંથી, ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે ત્યાં પોલીસની ગાડીમાંથી દારૂ ઝડપાતો હોય, કોઈ એક પોલીસ જવાન પોતાના ફેસબુક સ્ટોરીમાં બોટલ સાથે ફોટો મૂકતો હોય અને હવે તો એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં પોલીસ જવાન અને બુટલેગર ભાઈ ભાઈ બનીને દારૂનો સોદા કરી રહ્યા છે. આ ઘટના મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. થોડા દિવસો પહેલા જ બોમ્બે અને ભરૂચ એક્સપ્રેસ હાઈવે ઉપરથી દારૂની એક ટ્રક જઈ રહી હતી, જેમાં એક કરોડથી વધુનો દારૂ એ ટ્રકમાં જઈ રહ્યો હતો અને તે સમય દરમિયાન વડોદરા ગ્રામીણ પોલીસ દ્વારા એ ટ્રકને ઝડપી લેવામાં આવ્યો હતો. જ્યારે વડોદરા ગ્રામ્ય પોલીસ આ સમગ્ર મુદ્દે તપાસ કરી રહી હતી ને તે સમય દરમિયાન સૌથી મોટો ઘટસ્ફોટ એ થયો, એ ખુલાસો એ થયો કે જ્યારે આ ટ્રકને, જે દારૂ ભરેલી ટ્રકને ન પકડવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના કોન્સ્ટેબલ સાજણ વસરા દ્વારા પંદર લાખનો તોડ કરવામાં આવ્યો છે અને આ સાજણ વસરા નામનો જે કોન્સ્ટેબલ છે એ નિલિપ્ત રાયના ટીમનો એ પોલીસ જવાન છે, જે નિલિપ્ત રાય ખરેખર તેમને એક નિષ્ઠાવાન પોલીસ અધિકારી તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ તેમના જ એ ટીમનો કોન્સ્ટેબલ જે સાજણ વસરા પંદર લાખનો તોડ કરતો ઝડપાયો છે, જેમાં સૌથી પ્રખ્યાત બુટલેગર અનિલ પાંડ્યા સાથે મળીને તેમણે પંદર લાખનો તોડ કર્યો છે કે ભાઈ તમે એક્સપ્રેસ હાઈવે ઉપરથી દારૂની ટ્રક જવા દેજો, પરંતુ અમે તે અંગે કોઈ પણ તપાસ નહીં કરીએ. એ રીતનો દારૂનો સોદો જે છે તે કોન્સ્ટેબલ અને બુટલેગર વચ્ચે કરવામાં આવ્યો. આ ઘટનામાં પોલીસ જવાન અને બુટલેગર ભાઈ ભાઈ બનીને દારૂનો સોદો કરતા હોય તે પ્રકારની જાણ થઈ અને જે સમય દરમિયાન સાજણ વસરાને આ સમગ્ર મુદ્દે જાણ થઈ કે ભાઈ મારો તોડ પકડાઈ ગયો છે, મેં જે પંદર લાખ રૂપિયાનો તોડ દારૂ ન પકડવા માટે કર્યો છે, તેની જાણ જ્યારે વડોદરા ગ્રામીણ પોલીસને થઈ ગઈ છે તે સમય દરમિયાન સાજણ વસરા દ્વારા પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દેવામાં આવ્યો. તેઓ તાત્કાલિક ધોરણે ગાયબ થઈ ગયા, અંડરગ્રાઉન્ડ થઈ ગયા. જોકે પોલીસ દ્વારા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે, પરંતુ જે રીતે આ ઘટના સામે આવી છે તેને લઈને ખાખી ઉપર, એ પોલીસ તંત્ર ઉપર અનેક સવાલો એ સામાન્ય નાગરિક ચોક્કસથી ઉઠાવશે કે ખરેખર શું ગુજરાતની પોલીસ આ રીતે કાર્ય કરી રહી છે, જ્યારે કેટલાય પોલીસ અધિકારીઓ, કેટલાય પોલીસ જવાનો જે નિષ્ઠાવાન થઈને કાર્ય કરતા હોય છે, ઈમાનદારીપૂર્વક કાર્ય કરતા હોય છે, પરંતુ કેટલાક આવા તોડબાજ કોન્સ્ટેબલ, કેટલાક તોડબાજ પોલીસ જવાનોને કારણે જે છે તે નિષ્ઠાવાન પોલીસ અધિકારીઓ ઉપર સવાલ ઉઠતો હોય છે કે ભાઈ સમગ્ર પોલીસ તંત્ર આવવું જ હશે, એટલા માટે જે રીતે કેટલાક આ પોલીસ જવાનો ખાખી ઉપર કલંક લગાવવાનું કાર્ય કરી રહ્યા છે અને જ્યારે સામાન્ય નાગરિકને આ સમગ્ર ઘટનાની જાણ થાય તો તેમના મનમાં પણ પ્રશ્ન થાય કે શું ખરેખર અમે એ ગાંધીના ગુજરાતમાં રહી રહ્યા છીએ કે જ્યાં ખરેખર નેતાઓ મોટી મોટી સભાઓમાં એવા ભાષણો કરતા હોય છે, ફાંકા ફોજદારી કરતા હોય છે કે દારૂબંધી છે, અમે દારૂને પકડી પાડીશું, અમે આ કરી દઈશું, તે કરી દઈશું. ખરેખર શું આપણે ગુજરાતમાં રહી રહ્યા છીએ? શું ખરેખર રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહી છે? જ્યારે આ સમગ્ર ઘટના એ સામાન્ય નાગરિક સુધી પહોંચે તો અનેક પ્રશ્નો એ સામાન્ય નાગરિકને થશે કે શું ખરેખર પોલીસ તંત્ર આ કામગીરી કરી રહ્યું છે કે કેમ નથી કરી? અનેક શંકા કુશંકાઓ પેદા થવાની છે. તો હવે જોવું રહ્યું જે કેટલાક પોલીસ જવાનો, કેટલાક પોલીસ અધિકારીઓ જે ખરેખર અંદરખાને તોડ કરી રહ્યા છે તો તેમના ઉપર પણ તપાસ થવી ખૂબ જ જરૂરી છે. આપણા જે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ હું કહેવા માગું છું કે જેટલા પણ ઈમાનદારીપૂર્વક કાર્ય નથી કરી રહ્યા પોલીસ જવાનો અને પોલીસ અધિકારીઓ, તો તેના ઉપર કાર્યવાહી કરવાનું કાર્ય કરો અને ત્યારબાદ એવા જે ઈમાનદારપૂર્વક કાર્ય નથી કરી રહ્યા એવા પોલીસ જવાનોનો વરઘોડો પણ નીકળવો જોઈએ. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.